આપના ધારાસભ્ય ચૈતર વસાવા બાદ શકુંતલા વસાવાનો પણ જેલવાસ પૂરો. દેડિયાપાડામાં શકુંતલા વસાવાએ જેલ બહાર આવી કર્યો મોટો ખુલાસો.
ઘરે હાજર હતા એવામાં વન વિભાગના કર્મચારીઓ અને જે કપાસના ખેડૂત ભાઈઓ છે એ ઉખેડી નાખેલો, એટલે અમારા ઘરે સમાધાનની અને વળતર આપવા માટેની વાતચીત કરવા માટે લોકો ઘરે આવ્યા હતા.
પછી મારામારી થઈને એવો કેસ મૂકવામાં આવ્યો છે તે
એ જે તમારી પર આરોપ મૂકવામાં આવ્યો છે.
ના,
કયા એ આરોપને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
એ ખોટી રીતે અમને ફસાવવામાં આવ્યા છે, એવું કંઈ આરોપ થયો નથી. ભાજપ સરકાર દ્વારા અમને ખોટી રીતે ફસાવવામાં આવેલા છે.
બેન, સાઠ હજાર રૂપિયા, સાઠ હજારનું.
લોકસભાની ચૂંટણી આવે છે એટલે અત્યારે તો હું મારા ગામ ભુગજ ખાતે જવાના છે. લોકોને તો અમે આ કેસમાં અમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી આવે છે તો ચૈતર વસાવા ચૂંટણી ના લડી શકે એટલા માટે અમને ભાજપ સરકારે ખોટી રીતે આ કેસમાં ફસાવીને અમને જેલમાં મોકલેલા છે. એટલે લોકોનો તો અમારા સાથે સાથ સહકાર રહેશે, અમને સમર્થન આપશે અને આ લોકસભાની ચૂંટણી ચૈતર વસાવા લડશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.